એમાં શું રોડ નું એગ્રીમેન્ટ કરવાનું છે બાર કરોડ નું કામ આપણે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું એમાં લાઈટ નું અલગ કરીને અંદરગ્રાઉન્ડ કાંતિભાઈ તમારો ના ના ગાંધીનગર બરાબર માટે જવું રાજીનામું દેવા દેવાનું નથી વટ માટે તમારે જેટલા થાય એટલે આવવાનું હોય ચૂંટણી નથી આવવાની પણ આવવાનું કાંતિભાઈ અમે તમારી હારે અત્યારે તમે આ માહોલ માં

બાર કરોડ રૂપિયા નું કામ આપડે દઈ દીધું અને વરા માં પૂરું કરવાનું એમાં લાઇટ નું અલગ કરીને અંદર કરવું પડે એમાં એમાં શું હોય કાંતિભાઈ તમારો જસ્ટ ઈ લઈ જાય ને એટલે મારે બનાવવું પડ્યું ના ના ભલે ભલે હું તમને ચોખવટ કરી લઉં હા બરાબર હું હે ને કાલે જ ગાંધીનગર

એમાં શું રોડ નું એગ્રીમેન્ટ કરવાનું છે બાર કરોડ નું કામ આપડે દઈ દીધું અને વરામાં પૂરું કરવાનું એમાં લાઈટ નું અલગ કરીને અંદર એમાં શું કાંતિભાઈ તમારો તમારે કાલે જઈશ ગાંધીનગર બરાબર જવું રાજીનામું દેવા દેવાનું હોટ માટે તમારે જેટલા થાય એટલે આવવાનું છે ચૂંટણી નથી આવવાની પણ આવવાનું છે કાંતિભાઈ અમે તમારી હારે હારેરાતું અત્યારે તમે આ માહોલ માં તમારી હા બીજાને મોકલજો બીજા ને મોકલજો અને મકર આવે ચાર